કર રૂપ કરાળમ હત તાળમ ભગતા બહાળમ વિકરાળમ ધમડાક ધમાલમ તોપ ધમાલમ બાજ બતાલમ પડતાલમ ખટકે લલ ફાળમ જોમ બુઝાળમ ત્રોડણ તાળમ ત્રિણતોંડા ખડકે ધર ખંડા અસુર યુતંડા ભય ભ્રે કુંડા ચામુંડા. ગયું બીજ દર ગયે નટત હર હર કર નિર્બલ ગોલ ચક ચલ ગયે વતલ હિલ ગયે તલા તલ ગિરિગન ખલ ભલ ગયે મૂંડ ચલ ગયે. આ બધા ચારણી સાહિત્યના છપાઈ છે, અઘરામાં અઘરા છપાઈ, અને મારા મોઢેથી નીકળે છે એટલે મારા માટે બહુ કૃપાની વાત કહેવાય. તાલે તાલમાં હાલ્યા જાય. ગયન બીજ ડર ગયે નટત હર હર કર નિર્બલ ગૌ લચક ચલ ગયે વતલ હિલ ગયે તલા તલ ગિરિગન ખલ ભલ ગયે મૂંદ ચલ ગયે. કોપે નભ કડકં ધરણી ધડકત ધડકા ખડકત ધડ ભડક મરણ મેં ખડકત મેર સુરડકત ખડડડ ખડકત યસિયર ફોફડ સુર ફડકત ગોતલ ગડકત ભૈયણ બદકત ગરજુંડા ખડકે દર ખંડા અસુર યુતંડા ભય ભ્રે કુંડા ચામુંડા જી ભય ભ્રે કુંડા ચામુંડા જી ભય ભ્રે કુંડા. હા, છેલ્લે એક ભોળિયાનાથને મારે યાદ કરવો છે. શક્તિ ને શિવ જુદા નથી. શિવ છે ત્યાં શક્તિ છે ને શક્તિ છે ત્યાં શિવ છે. પણ કેવો ભોળિયો નાથ એમ એક એની નાની એવી વાત કરું. સમુદ્ર મંથન થયું, આપણે આ વાત જાણીતી છે, આ બધા સાંભળી છે. સમુદ્ર મંથન થયું અને એમાં ભાઈ હાથી નીકળ્યા, ઐરાવત હાથી, ઘોડા નીકળ્યા ને અમૃત નીકળ્યું ને બધુંય નીકળ્યું. આ અપ્સરાઓ નીકળી, એ બધાએ ભાગ પાડી લીધો. એ તો પેલા કોઈને મારે ને એનો અપ્સરાઓનો દેવો દાનો બાંધે. તમે જુઓ, સારું હોય ને એનો જ વિરોધ થાય છે દુનિયામાં. જે સારું હોય એ જ બગડે છે. એ બગડેલું હોય એને તમારે ક્યાંય શીખવાનું, દૂધ ધોળું હોય તો એનું ધ્યાન રાખવું પડે, બરોબર હે? સફેદ કપડાં પહેરે તમારે બહુ ધ્યાન રાખવું પડે, એટલે ધોળું રહેવામાં બહુ અઘરી વાત છે એમ. સફેદ કપડાં પહેરે, જોજો ભાઈ મને અડાડતા નહીં, જોજો જોજો ધ્યાન જોજો. ઓ કાનજી ગોટા બારો એ જાણે આકાશી વગર વિહાણી. વિમાનમાં બેઠા તો એને મુંબઈ જઈને વાર્તા કરી અડધી કલાક તો કે આ આકાશી મગર વિહાણી એમ. ઓલી ઓલી એર હોસ્ટેસ હોય એને એમ કે એ ગગી અહીંયા આવ. ગગી બોલો, ઓલી એર હોસ્ટેસ ભીખુદાન બાપા કહે ને ગગી નો કહેવાય. પણ હું કઈ વાત કરતો તો આગળ ભૂલાઈ ગઈ. આમાં આવું બહુ થાય એમ, આ બધાને ધ્યાન રાખવા હારે લીધા છે. હા, એરાવત હાથી નીકળ્યા ને અપ્સરાઓ રૂપ સુંદરીઓ બધું નીકળ્યું. સમુદ્ર મંથન કર્યો, એમાં છેલ્લે છેલ્લે અમૃત નીકળ્યું તો એ બધાએ બાટી લીધું. છેલ્લે છેલ્લે ઝેર નીકળ્યું, એ ભગવાન ભોળોનાથ કે લાવો હું પી જાઉં, એક કળશો છે ને, તો ભાઈ એને ગળામાં ધારણ કર્યું.
ભગવાન ભોળોનાથ તાંડવ લખે છે. રાવણ પોતાના હાથે જટા ટવી ગલઈ લંબ પ્રવાહ પાવી તસ્થ લય ગલય લંબ લંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમટ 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 ડમન નિનાદ વડ મર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ના શિવા શિવમ જટા કટાહ સંભ્રમ ભ્રમન લિંપ નિર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધની ધગત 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 વલલ લાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણમ મમ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુ રસ ફુરદ દિગંત સંતતિ પ્રમોદ માન માન સય કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્દ રસપુદી. એવો ભગવાન ભોળોનાથ છે. એ કંઠમાં વિષ પી ગયા, જે હતું એ પી ગયા. પછી છેલ્લે છેલ્લે એક ઝડકો માર્યો, દાનવોથી રહેવાનું નહીં એમ કે હજી કાંઈક નીકળે તો. આ કેમ શેર બજારમાં રહેવાતું નથી, અમુક આમ પૈસા તો મળી ગયા હોય અને છેલ્લે છેલ્લે એમ થાય હજી થોડુંક લઈ લઉં તો હોય એ વૈયા જાય. એટલે હે તો આપણે ભાઈઓ જ છીએ બધા. પણ છેલ્લે છેલ્લે એક ઝડકો માર્યો ને એટલે એમાંથી કોડા નીકળ્યા. કોડાને તો આપણે દેશી ભાષામાં તમે બધા ઓળખો, કોડા એટલે ક્યાંય કામ ન આવે એવો. ગામને ઝાપે બેઠા બેઠા ગાંજો ફૂંકતા હોય, ગામની અણી કાઢવાનું કામ હોય કોડા આપણે ઓળખતા જ હોય કોડા કોને કહેવાય. એટલે ભાઈ પછી તો દાનવો બધા બ્રહ્માજી પાસે ગયા કે ભાઈ આ કોડાનું કંઈક કરવા અને ક્યાં નાખવા. એ તો માણસ છે બિચારા, એ તો તમે મને ભૂંડો લગાડો. એટલે બ્રહ્માજી પાસે ગયા કે બ્રહ્માજી આ કોડાનું કંઈક કરો. અને હાસો ભાઈ બ્રહ્માજી પગે લાગી જાઓ, તમે કંઈક હજી કંઈક રૂપસુંદરી બૂપસુંદરી હોય તો આપો, તો હું સેવામાં વીંદણામાં લગાડી દઉં, અમૃત હોય તો લાવો. હા પણ આ કોડા ત્યાં કાં હારા એમ શેટા બાપા એમ. પછી બ્રહ્માજી પાસે વિષ્ણુ ભગવાન પાસે ગયા. વિષ્ણુ ભગવાન કે હજી કંઈક નાગ હોય સમુદ્ર મંથન જેણે કીધું એ હોય તો લાવો, અમૃત હોય તો લાવો, પી જાઓ, પૈસા હોય હાથી હોય તો લાવો, પણ કોડા એનાથી શેટા હારા બાપા, કોડા નહીં, કોડાથી બીક લાગે. પછી છેલ્લે બધાય પાસે ફરી લીધું, ઇન્દ્ર પાસે ગયા પણ ક્યાંય કોડાને હાઈસવા નહીં. ભોળાનાથ પાસે આવ્યા. ભોળાનાથ ધ્યાનમાં બેઠા હતા. ભોળાનાથ ધ્યાનમાં બેઠા હતા ને એટલે ઓલા દાનવો આવીને જગાડ્યા પાર્વતીજી અને કીધું ભગવાન આ કોડાનું કંઈક કરો. કોડા કોડા મારાથી શેટાઓ, કોણ કોઈનો હાથ હોય ને કોડા હોય ને. પછી ભગવાન તો ભોળોનાથ ભોળોનાથ છે ને, કોઈ નિરાશ ન કરે, તથાસ્તુ કહી દે એટલે કામ પતાવી દે. એટલે છેલ્લે એણે એક રસ્તો બતાવ્યો, એક કામ કરો, આ કોડાનું વિમાન ભરો આખું અને વિમાન ભરીને પૃથ્વીમાંથી જાઓ ગામડે ગામડે બબે ત્રણ ત્રણ બબે ત્રણ ત્રણ વેરતા જાય. અમુક ગામમાં જાઓ તો એમ લાગે કાંઈ વિમાન ઊંધું પડ્યું હોય છે, આખું ગામમાં નકરા કોડા ને કોડા હોય. આ હકીકત છે. આ હારા ગામમાં નડતા હોય પાણા બનીને કેમ વલ્લભભાઈની તમે વાત સાંભળી હોય, સરદાર વલ્લભભાઈ પટેલ. સરદાર તો સરદાર બસિયા દેશમાં એક જ હતા, એ નીર નરની હાક સુણીને કંઈક ના પગ ધ્રુજતા. એક હાક મારે તા વિરોધીના પગ મંડતા ધ્રુજવા. એ હાક મારે ત્યાં વિરોધી ભૂપતિ કાપી. પિંગલસિંહ બાપુ ગઢવી લખે છે, ચારણ લખે છે, કોઈ એના ને એના નાયક ના લખ્યું એવું નથી. સરદાર તો સરદાર બસિયા દેશમાં એક જ હતા, એ નીર નરની હાક સુણી કંઈક ના પગ ધ્રુજતા. ના મળે એવું કોઈ પણ એના વિરોધી વાતનું, આ દેશનું ઈ ધન હતું અને ગૌરવ હતું ગુજરાતનું, ગૌરવ હતું ગુજરાતનું. સાહેબ, ઈ વલ્લભભાઈ પટેલ, તમે એની નાનપણની, એવું નહોતું મોટા થયા પછી મરદાઈ આવી ગઈ. એ આ તો જન્મથી જ આવે, લોહીમાં જ આવે, બાકી લોહીમાં ન આવ્યું એ પછી મરી જાય તોય ન આવે. એટલે નાના હતા ને તો એ પેટલાદ ભણવા જતા, એના ગામથી પેટલાદ ભણવા જતા. 99% પેટલાદ ગામ છે, કારણ કે મેં 6-7 મહિના પહેલા વાત વાંચી હતી, એટલે શૈલેષ સગપરિયાની બુકમાં લખેલી છે. હા, પેટલાદ ભણવા જતા અને અહીંયા હોસ્ટેલમાં રહેતા ને ત્યાંથી પાછા આવતા હતા એક વખત. અને શનિવારનો સમય હતો એટલે ગામમાં આટો મારવા આવ્યા હતા, રવિવારે રજા હોય. આ તો ગામના પાદરમાં એક મોટો બધો પાણો ઊભો હતો રસ્તાની બરોબર વચ્ચો હોય. કાંઈ ધ્યાન ન દીધું કોઈ. પાંચ સાત મિત્રો હતા, ઘેરે વહી આવ્યા. સોમવારની સવારે પાછા વહેલી સવારે પેટલાદ ભણવા જતા હતા. ભણવા જતા હતા અને પાંચેય મિત્રો ગામના પાદરમાંથી નીકળ્યા અને ધીમે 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 હાલતા થયા. તો એમાં આગળ જઈને જોયું તો આમાં વલ્લભભાઈ ક્યાંય દેખાણા નહીં. આગળ જઈને આમ એકાદ બે મિત્રોએ વાહે જોયું તો ઓલા પાણા હારે વલ્લભભાઈ મથામણ કરતા હતા. અને એના મિત્રોએ હાથ પાડ્યો કે વલ્લભ, અહીંયા વયો. એના મિત્રો તો એમ જ કહે ને એ સમયે કે અહીંયા વયો, અહીંયા પાણા હારે માથાકૂટ કરશું, આપણે નિહાળે જવાનું મોડું થાય છે, આગળ આપણા માસ્તર આપણને ખીજાય. અને વલ્લભભાઈ કઈ ધ્યાન ન દીધું. 5-7 મિનિટ કેડે આવીને પાછું વાત કરી કે ભાઈ, ન્યા હું કરતો હતો અટાણ સુધી એમ. તો કે પાણો હતો, શનિવાર આપણે આવ્યા આપણે ઘરે, તો એ પાણો ન્યા ન્યા પડ્યો તો આખા ગામને નડતો હતો, ગાડા ખેડૂને નડતો હતો, અવેડે પાણી ભરવા જાતી પનિહારીઓને નડતો હતો, પણ કોઈ એને હટાવ્યો નહીં. તો કે તને હું એવો બધો શોખ થાય? આવા મિત્રો ન રખાય આજુબાજુ. તો કે તને હું એવો શોખ થાય? તો એ નાના એવા વલ્લભભાઈએ જવાબ દીધો તો કે મારા ગામને નડે, મારા આ ગામના ખેડૂને નડે, મારા ગામની બાઈઓને નડે, એવા પાણકાઓને જ્યાં સુધી હટાવી ન દઉં ને ત્યાં સુધી મારું લોહી ટાઢું ન થાય. ભલા માણસ, આ લખેલી વાત છે હો, મેં ક્યાંય બનાવેલી વાત નથી. એટલે છેલ્લે ભગવાન ભોળાનાથની એક આરાધના કરીને કવિ દુલાભાયા કાગ છંદ દુમીલામાં કહે છે. આ બધા દુહા છંદ.